એ મારી જોગણી મારું સપનું પૂરું કરશે, મારું બજારમાં છે.
પાણી વાળો એ ગહેડ્યો
હા,
એ આજે બહાર આવજે.
આવ.
માર ભત્રીજો સોંજ્યો તો એમ બોલાવજે બહાર.
આ ઘરમાં હેડજે બાર બોલાવું છું.
બોલો કાકા.
ભત્રીજા આપણો તારો આજ તો વારો છે પાણી
લેડો તાન.
લેડો મકાઈ નીચે પાણી વાળીએ શું કરીએ?
હા હેડો. પાછો ભાત લઈને આવજો પાછો હવડો.
લડો
હા હા,
આ ભત્રીજો પૂછ્યો થાય પાછો.
હારું.
હાર.
હા,
દેખ ભત્રીજા, આપણા ખાટલો તો હે કુંગવા
વાહ વાહ.
તો લઈ લો તને. હેડો લડો, હું ઉપાડું તને.
લેડો લડો તો હશું તો પછી નીકળે નહીં પણ આળો ઘરમાં નહીં ઘરમાં નીકળે નહીં.
હા હા, તને આડું કરો તને.
હા
હું ગોદડું લઈ લઉં ભત્રીજા?
ના, ગોદડું નહીં લેવું આપડે.
ના તો હે ગોદડું તો
લો ઘરે જો
ભરે મને ગોદડું લેવા દે તાન.
તમારું ઘર જો તન.
ભત્રીજા હેડ તાન.
હલો મોસમ શું નહીં થતો કાકા.
કાઢ કે ભત્રીજા, શું કરું કે મને તો થાક લાગે, શું કરું કે
કા કડાવ ઉભરે જો. આઠ
આ તાર કાશી લોહી પી જાય આપું જ ખાવાનું આનથી શું કરું?
આઠ ભારે છે કાકા, પકડાવ જાય મોસો મોસો પકડાવ પડે.
હા
ભારે છે ગોદડું આના પર મેલો.
હા,
વાહ
પણ પાવડો કોણ પકડે ભત્રીજા?
પાવડો પેલો શિયાન બોલાવ તમારા.
આયો.
એ બફુલા લે પાવડો પકડી લે હેડ પોને તો તું હેડ.
હા આયો. હા પકડી લઉં. હા હું આવું પાવ.
લડો તાન ભત્રીજા.
લેડો તો જાવ.
જો મને ખાવાનું હરખું ના ને એને થાપો પણ ઘેર કાઢી મેં પણ.
ખાવાનું હરખું કાઢજે. હું એ થાકી છું, ભાત લઈને જવું પડે.
હટજો હટજો લડજો કાકા.
લડો તાન ભત્રીજા, હેડો ફટાફટ.
હા હેડો.
લડો પાણી આપડે પેલો ફોન આવ્યો તો હમણાં પાછો પાણી વાળવાનો હતો તાને.
પેલું કોકનું પોણી વાળ લે કોક. જરા પાસે પાસે પાસે. હા એવું હતું.
પપ્પા તમે ચપ્પલ પહેર્યા કે?
હવે સફળ જ ખોવાઈ ગયો બેટા, શું કરું કે?
હા કોટા જોજો તને.
હા હા
હા હા
હવે તો કોટા કે ના પડ્યા છે.
હા ભત્રીજા હારું હેડાતો નહીં મન તો શું કરવાનો?
હા હા ડેન્ડો લીધો છે ને ગોદડો. હા બાકસ લીધો છે તાપવા આપડે તાટ પડે હોય તો.
ના બાકા તો લા અરે કાઢ કે બફુલા ના.
મારી બીક તો લાગે છે, પણ જાવું તો પડે ભાત.
લડો ભત્રીજા,
હો હેડો.
લડજો હટજો મોડું જ આ ડેન્ડો લીધો છે એ ભૂતે આવે છે પાછા.
લડો હેડો, મોડું થઈ ગયું આ તો.
ઓવા
એટલે ભત્રીજા બાકા લાવ્યો
ઓવા લીધું છે ને.
હોવા લાવે છે હજી તાપી પડે તારે પણ તો બાકસ લઈને આવ્યો છું.
હા લડો તાન. હા તો અમે લાઈટ છે એટલે વાગે આજ ભત્રીજા શું કર્યું કે?
ઈ કર.
હા ખરા, હું કેટલા વાગ્યા છે? કાકા થાકી ગયા છો? મસલા નક હું લઈ લઉં.
હા, ના ના લડો ભત્રીજા.
ના હું લઈ લઉં મસલો. ના ગોદો તઈ લઈ લો નક.
ના ના હા હા લો તાન ભત્રીજા.
ના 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 તઈ થાકી ગયા હતા. દંડ દંડો
એ આ ઉપર તાન.
લો
હા લાગો તાન હેડો.
લો દંડો લઈ લો.
લડો તાન, લડો ભત્રીજા હેડો.
લડજો લડજો.
હેડો હેડો, થાક્યો છું.
લડો. હા
હા
હોવ.
મકાઈ કમ્પ્લીટ થઈ જશે.
મકાઈ પીવાઈ દીસન.
ફાળજો ભાગ છે ટણી
પેલા ઘઉં પાણા છે આપડે તો શું કહેશે?
આ ગવે હાડા નપું ક્યાંથી પી જશે.
ઓમ ફાટી પડતી.
મારે ભાગ્યાને ફોન કરવો પડે.
આ ગયું તાન.
આપડે ભાગ્યો જતો રહે, ભાગ્યો નવો લાવવો પડે.
હોવ.
ઓવે
તો કઈ સેટ કરવું પડે. લે જો આગળ બેઠો
અરે ભાઈ દિવસન.
બેટા.
આ ગવે ઉગી ગયા છો.
હા હા, ઘઉં વાળા કમ્પ્લીટ ઉગી
આ ઘઉં કમ્પ્લીટ ઉગી ગયા.
ઓ કંઠો ડૂબી ગયા હો ભત્રીજા.
જશે. હોવ.
હા કમ્પ્લીટ ઉગી ગયા. હા
આમાં ભાગ્યો મેલો પડે આપડે.
ઓવે ભાગ્ય ખોળવો પડે સારો કાઠું છે ભાગ્ય.
એ તો કાલે હું સેટિંગ કરું છે ભાગ્યાનું. હેડ જે તું હેડ.
હવે અત્યારે આપણે બે વાળી દઈએ કાઠા થઈને તાપ્યું.
સારું સારું સારું. હા હા તાપતે તાપતે
આ ઘઉં એ કમ્પ્લીટ ઉગી ગયા છે, મકાઈ કમ્પ્લીટ ઉગી જશે.
હેડો.
લડો કાકા અડજો.
હવ
મારા ફોન લાઈટ આવી ગઈ તમે.
ઓય હાળો મોસો મેલીએ આપણે
હવ
ઓવે
ખેતર તો આવી ગયું હોય મેલીએ.
ના હોય ઢાળો પછી જા.
હવ.
ના આટલા ઉતરાવજો મોસો
હા
પપ્પા, પાવડો સામે લો.
મોસો ઉતરાવવો પડે.
એ મેં બેટા એ
એ હા,
હા પત્તો છે આપણો કાકા.
ભત્રીજા દેતા હતા તાન હું ગોદરું બોદરું પેલું કરું
હું પત્તો વેણતા
આઈ મેલો.
પાણી વાળવાનું છે.
પડે મારે
આપણું ભાગ્ય છે જો
ખબર છો ને તમારા કાકાની.
હું દેવતા ગામ તાપવાનું છે.
આ કાકો તો ચારસો વીસ પાછો અત્યારે. ના ભત્રીજા
બસ કટિંગ કરી દે. હા લેવું નહીં તામ એ લેવું તારું માલા ને તને શું જતો
હા ઠંડી તો હજી છે.
હળગી દે
ઓ
જરા હું આવું છું.
આપણો ભાગ્ય છે જો
હા,
લગ ભત્રીજા, મને તો થાક લાગે. પોણી વાળવા જા હેડ.
લેડ હું જો લાઈટ આવી ગઈ આમ તો તાપી લીધું ને.
આવી જા જા એટલે હું તાપે
થોડા હું જાઉં તાન પોણી વાળા.
હા, લડો.
બપુડા લે, તાર મમ્મી છે એટલે રે ફોન કર કે અરે ભૂખ લાગી છે મને તો.
હા. હા, હું બોલા તો બોલાઈને આવું તાણ.
આમ તો ઘેર જે સાયકલ નહીં ને,
સાયકલ તો તાણે હું કરું?
આમ કોકનો ફોન કરો. લે
હાલો.
લે મારો ફોન, તાર મમ્મી ફોન કર. નજે ફરવા, મને ભૂખ લાગી, પેટમાં બળતા બળતા તું.
હેલો.
હા હા હા, આ વાટમાં જ છું.
હા મમ્મી, કેટલા છે? હા.
હા
હા મમ્મી આવી ગયા પાટલે?
હોવે.
હા જો ડો
હા, હળવું આ તો શેઠિયા લોહી પી જશે ને પગાર ની હાલતા હરખો અને શાપ કોમ કરે કરે થકવી ગયા લેવાની તો આ શેઠિયોને શું કરવાનું?
ભાગ્યા શમસા
હા, સારું છે. પોણી કેમ આટલું કાઢે મોટર?
શ્યામ ફોન ફોની ફૂલ આવે છે વાપરવા જે પાછા મકાઈ શેવડી શેવડી થી તાણ આવે તું ખબર પડે તને?
મકામાં મેં આજે જ દવા નાખી હતી.
શ્યામ દવા આજે ઓટો મારે છે ને
હું આજે મારી ગયો પણ તમે દેખવાના ના એટલે પછી
ફોન ના કરવો પડે મને.
પણ ફોન બગડી ગયો હતો અઠવાડિયે છે.
આપડા કાકા પર કર્યો હોત તો હારું.
પણ ફોન જ બગડી ગયો છે ને અઠવાડિયે છે.
ખબર નહીં પડતી યાર.
રાતનું કોણ બોલે છે જરા?
રાતનું કોણ બોલે છે? ઓ ભાઈ બંધ,
લે ભાઈ નાખ ભત્રીજા ભાઈ નાખ.
ના રખાય
હવાય ના.
એ ભાઈ બંધ,
હા,
હા.
શું કરો છો તારે?
ઓ
હોય બધો
આ બધું પોણી વાળી મકાઈમાં કહીએ.
ઓ.
તમારે તો ભાગ્યો નહીં.
ભાગ્ય નતા રાખ્યા
આરો ભાગ્યો માથા પડે, શું કહીએ?
શેમ ભાગ્યો માથે પડે છે? જે
ભાગ્યો એનો વાવે છે, મારો વાવતો જ નહીં. આ બધું કહે
શેમ પોણી વાળવા લડવા બણવા કશું પર આવતું નહીં?
ના, આ મારો ભત્રીજો મરી ગયો છે. આમ કામ કર્યા શું કરવાનું?
ઓ તો એવું છે બધું.
તે ભત્રીજાને પછી પેણાવજે પાછા.
તાણે એ હુકા રાખ્યો છે તાણે
હા હા, પેણાય મારા ભત્રીજા તો કમ્પ્લીટ પેણાય.
વાઢો ના રાખતો ભત્રીજાને પાછા તને
ભત્રીજાને
હા હા, નહીં
પેણાવજો.
પેણાવાનો ખર્ચો તમારો, છોકરા બે પેણાઈ દેવાના છે.
રાખતો હતો. હા હા, હા તો પીઠ ગાડી પર ઓઘી તો ભાઈ તો ભત્રીજાને
છોકરાને તો વાર છે.
પીઠ ગાજીપુર હો ગયું છે એમ કે?
તો. ઓહો, આજે મારે શું ઓને ભણવા મેળવાનો, કાલે શું કરવાનું પેલામાં?
ભાભી બોલો, શાંતિ કે?
શાંતિ.
મજા કરજે પાછો.
શાંતિ. તાણા પેલો દોમો કોણ વાળો છે ભાઈ બંધ?
આમ ભાગ્યો આવ્યો છે, ફોન કર્યો તને. ફોન તો ઉપાડતો ફોન તો ઉપાડતો નહીં યાર.
ઓ મારે છે.
નડી ગયો મારે કામ છે ભાગ્યાનું કામ કરીએ.
ઓ લેજો, અમે વાત કરીએ ભાગ્યા શું કે છે?
હા જો તાન જો, હા રાખ રાખ દો રખડું જામ.
સમ ભાગ્યા
હા
બોલો છે.
શું ચાલે છે?
સારું સમજો.
શેઠ બેઠ પગાર બગાર કમ્પ્લીટ?
કયો આવે છે?
પગાર તો થોડો ઓછો આલે, બે હજાર જેવો જ આલે છે.
કેટલો છે? ઓ બે હજાર જ ચાલે છે. તાણે શેઠ ના ખબર પડે એમાં અમે એક વાત કહીએ ભાગ્યા તને.
કયો કયો
તને છે ને અમે પાંચ હજાર આલ્યું, તું અમારી આઈ જા,
આપડે તો ના સાપટાઈ ગયા.
આઈ જા ભાગ્યા તાણે.
હા,
હા પણ આ મહિનો પૂરો જ કરે કે હાલ આઈ જે?
પણ મહિનો પૂરો કરીને આવજે પાછો.
હાલ જ આવું છું. હાલ તમે કહો તો હાલ આવી જઉં છું.
શેઠિયા પેલા છે ને એમ શેઠિયાને ખબર પડી જાય કે આ થાળા મારા માણસો શીખવાડે એટલે તું
ના ના મહિનો પૂરો કરી દેજે.
હાલ કહો તો હાલ આ પાવડો ફેંકી દઉં.
છે ને હે ભાગ્યા, તું છે ને અમે જતા રહીએ પછી તાર શેઠ જોડે જા.
હા હેડો.
હો કે લેડો ભાઈ, અબા ભાઈ લેડો તાણે.
હા હળુ આ નોકરી કરવા જેવી જ નહીં. પેલા કઈ ગયા છે ને એ થોડો ભાવે વધારે આલે છે, મારે જવું પડે એમ. હાલ શેઠિયા પણ જઈને પછી જતો રૂમ નીકળી જવાય છે.
એ બધો બધું તો કરી.
એ ઊભો થઈ છોકરો છોકરો ઊભો થઈ છોકરો બધે ગામમાં જશે.
તું ઊભો તો કરે.
શેઠ આવ, મને એક પાર્ટી આવી છે કે એમ કઈ જઈશ, હું થોડી રકમ વધારે આલી એટલે મારી આવી જજે.
હા હા, એવું આ વાટ પડે તાન જો તાન જો.
જો.
આ બેટા
હિસાબ કરી દે મારો,
હા,
આ મારો ભત્રીજો બેઠો તો મારો કામ કરવા.
હિસાબ કરી દે મારો.
મારો હિસાબ કરી દે હેડો.
હા, ઉભરો તો કરી દે. ખાલી તાર બસો રૂપિયા વધી છે.
હા.
બસો રૂપિયા હાલવા પડશે, હાલવા પડશે.
હા, ખાલા ભત્રીજા પૈસા નહીં લાવ્યો.
ઓહો, પૈસા માર પાસે નહીં.
લે બેટા, તારા પાસે વીસ વીસ રૂપિયા હોય લાય કા આવજે તાન હેડેલા.
તાનો હાળા હેના શેઠ બન્યા છો.
ઉપરા કા ધોકા સેવા છે આ તારે બેડા ફાટી જાય હમણાં.
હા, જઉં છું, કાલે બસો રૂપિયા લેવા આવ્યો.
હા જો, હા જો.
તો ગાઈસ, વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો અને આગળ શેર કરો. જય માતાજી,
જય માતા.
જય માતા.
જય માતાજી.